દિવાળીનો મહાપર્વ અને ધનતેરસના તહેવારો નિમિત્તે મોબાઈલની ખરીદી માટે ગ્રાહકોની ભારે ભીડ જામી છે. રાજકોટમાં નવો મોબાઈલ ખરીદવાનો લોકોનો ઉત્સાહ પૂરજોશમાં છે. લોકો પોતાના મનપસંદ સ્માર્ટફોનની ખરીદી કરી રહ્યા છે. વેપારીઓ પણ પોતાના ડિસ્કાઉન્ટ્સ અને આકર્ષક ગિફ્ટ્સ જેવી અનેક ઓફર્સ લઈને આવ્યા છે. ત્યારે બજારમાં કેવો છે માહોલ, શું છે ગ્રાહકોની પસંદગી, જોઈએ વિશેષ અહેવાલમાં. રાજકોટના મોબાઈલ માર્કેટમાં હાલ દિવાળીનો ઉત્સાહ ચરમસીમાએ છે, ત્યારે મોબાઈલના શોરૂમ્સ પર ગ્રાહકોનો જબરજસ્ત ઘસારો જોવા મળી રહ્યો છે. ત્યારે પુજારા ટેલિકોમના હેડ હિતેશ પટેલે અબતક સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે દિવાળીનો માહોલ ખૂબ સરસ છે અને બહોળી સંખ્યામાં લોકો નવા મોબાઈલ ખરીદવા આવી રહ્યા છે, સાથે અન્ય ઉપકરણોની પણ ખરીદી કરી રહ્યા છે. ખરીદી પર સારી ઓફર્સ ચાલી રહી છે, જેનો લાભ ગ્રાહકો લઈ રહ્યા છે. પુજારા ટેલિકોમ દ્વારા દરેક વસ્તુઓ સાથે દિવાળી ગિફ્ટ પણ આપવામાં આવી રહી છે. ખાસ કરીને સેમસંગ મોબાઈલની ખરીદી પર ગ્રાહકોને સોનું જીતવાની તક મેળવી રહ્યા છે.
જી, મારું નામ છે હિતેશ પટેલ, માર્કોમ હેડ, પુજારા ટેલિકોમ. દિવાળીનો જે માહોલ છે તે રાજકોટમાં પુજારા ટેલિકોમમાં જામી ગયો છે. લોકો એમને મનપસંદ મોબાઈલ ફોન, ઇલેક્ટ્રોનિક્સ અને સ્માર્ટ ટીવીની ખરીદી બેસ્ટ ઓફર સાથે કરી રહ્યા છે. આજથી આ તહેવાર, એટલે કે દિવાળીના ત્રણ દિવસના તહેવારની શરૂઆત થઈ છે. ધૂમ ખરીદી થઈ રહી છે. દરેક બ્રાન્ડમાં સૌથી સારી ઓફર છે તે ગ્રાહકો મેળવી રહ્યા છે. પુજારાની સ્પેશિયલ ઓફરની વાત કરું તો દરેક ખરીદી સાથે પુજારા ટેલિકોમનું એચડીએફસી સાથેનું સ્પેશિયલ કેશબેક છે તે મળી રહ્યું છે, કે જે ચાર હજાર રૂપિયા સુધીનું કેશબેક છે. આ સિવાય ઓપ્પોની ખરીદી કરતા ગ્રાહકો માટે દસ લાખ સુધીના ઇનામો જીતવાની તક છે. સેમસંગ સ્માર્ટફોનની ખરીદી અત્યારે પુજારા ટેલિકોમમાં સૌથી મોટા ફાયદા સાથે થઈ રહી છે, કારણ કે એમાં સોનું જીતવાની તક છે અને ચોવીસ હજાર રૂપિયા સુધીનો બેનિફિટ પણ ગ્રાહકોને મળી રહ્યો છે. રાજકોટ જે દરેક તહેવારોને ખૂબ જ ધૂમધામથી અને મન ભરીને ઉજવે છે અને પુજારા ટેલિકોમ સાથે પણ છેલ્લા ત્રીસથી વધુ વર્ષોથી રાજકોટ છે તે દિવાળીનો તહેવાર છે તે ઉજવી રહ્યું છે. તો તમામ રાજકોટ વાસીઓને એ પણ કહેવા માંગીશ કે પરિવાર સાથે આપની નજીકના પુજારા ટેલિકોમ સ્ટોર પર પધારો અને દિવાળીના તહેવારની ઉજવણી કરો.
મોબાઈલ ખરીદીમાં ગ્રાહકોનો ઉત્સાહ ધનતેરસના એક જ દિવસ અગાઉ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. ત્યારે મેહુલ ટેલિકોમના ઓનર અનિલભાઈએ અબતક સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે લોકો પોતપોતાની જરૂરિયાત પ્રમાણે મોબાઈલની ખરીદી કરી રહ્યા છે. તહેવાર નિમિત્તે ગ્રાહકોને ડિસ્કાઉન્ટનો લાભ મળી રહ્યો છે. મેહુલ ટેલિકોમ દ્વારા આકર્ષક ગિફ્ટ્સ, જેના સાયકલનો પણ સમાવેશ થાય છે, તે આપવામાં આવી રહી છે.
મારું નામ અનિલભાઈ છે અને મેહુલ ટેલિકોમ અમારી શોપનું નામ છે. દિવાળીનો માહોલ ખૂબ જ સારો છે. બજારમાં સારું એવું ક્રાઉડ જોવા મળે છે. લોકોની પસંદગીમાં તો હવે દરેક લોકોના ઉપયોગ પ્રમાણે અલગ અલગ કંપનીના પોતપોતાની જરૂરિયાત પ્રમાણે અલગ અલગ મોબાઈલ લેતા હોય છે. લેટેસ્ટમાં તો રિસેન્ટલી આઈફોનમાં સેવન્ટીન સિરીઝ લોન્ચ થઈ છે. એના સિવાય આપણે ત્યાં તો મલ્ટી બ્રાન્ડેડ શોરૂમ છે, એટલે દરેક કંપનીના દરેક મોબાઈલ અપ ટુ વીસ ટકા સુધીના ડિસ્કાઉન્ટમાં મળી રહેતા હોય. સાથે કસ્ટમર માટે કોમ્પ્લિમેન્ટરી અમે સારી એવી ગિફ્ટનું પણ આયોજન કરેલ છે. મેહુલ ટેલિકોમમાં ઓફર તો જનરલી ત્રણસો પાસઠ દિવસ ચાલુ જ હોય, પણ અત્યારે મેક્સિમમ ડિસ્કાઉન્ટ છે. અમુક મોડલમાં સાયકલ ફ્રી છે, અમુક મોડલમાં મેહુલ ટેલિકોમ તરફથી પ્રીમિયમ ગિફ્ટ છે. રંગીલા રાજકોટ વાસીઓને જો તમારી ખરીદીમાં તમારું જે બજેટ હોય એમાં પણ તમારે પૈસા બચાવવા હોય તો એકવાર અમારા શોરૂમની મુલાકાત અવશ્ય લ્યો. અમારા રાજકોટની અંદર બે આઉટલેટ છે, એક મેહુલ ટેલિકોમ વેસ્ટર્ન ચોક બ્રાન્ચ અને એક ગોંડલ રોડ બ્રાન્ચ.
દિવાળીના પર્વને લઈને મોબાઈલ શોરૂમ્સમાં ગ્રાહકોને આકર્ષવા માટે ખાસ તૈયારીઓ કરાઈ છે, ત્યારે ઉમિયા મોબાઈલના ઓનર બંટી પટેલે અબતક સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે દર દિવાળીએ ઉમિયા મોબાઈલ દ્વારા ગ્રાહકોને ખાસ ઓફર્સ આપવામાં આવે છે. આ વર્ષે પણ આકર્ષક ગિફ્ટ અને કેશબેક જેવી અલગ અલગ ઓફર્સ રાખવામાં આવી છે, જેથી ગ્રાહકોને તેમની મોબાઈલ ખરીદી પર મહત્તમ લાભ મળી શકે.
હા, મારું નામ બંટી પટેલ છે, ઉમિયા મોબાઈલ રાજકોટ. સરસ મજાનો દિવાળી આવે ને એટલે એમ થાય કે નહીં, દિવાળી નહીં પણ એક આપણો અ, તહેવાર છે અને આપણી ઘરે એક પ્રસંગ આવ્યો છે, એવો એક અલગ જ ઉત્સાહ હોય છે દિવાળીનો. ઉમિયા મોબાઈલ સરસ મજાની દર દિવાળી ઉપર ઓફર લઈને આવતું હોય છે. એમાં અમારા ઉમિયા મોબાઈલનો ગ્રેટ દિવાળી સેલ હોય છે, તો અમારો સેલ શરૂ થઈ ચૂક્યો છે અને બધા મોબાઈલ ઉપર તમને ડિસ્કાઉન્ટ પણ મળી રહ્યું છે, કેશબેક પણ મળી રહ્યું છે, ઝીરો ટકા ફાઇનાન્સ પણ મળી રહ્યું છે અને ઉમિયા મોબાઈલ તરફથી સરસ મજાની ગિફ્ટો પણ મળી રહી છે. ઉમિયા મોબાઈલ તરફથી રંગીલા રાજકોટને એક જ સંદેશો આપીશ, લોકલ ફોર વોકલ. જે મોદી સાહેબે મહેનત કરી છે કે લોકલ ફોર વોકલની ખરીદી કરો, જેથી બધા આર્થિક તંત્ર મજબૂત થાય અને સૌથી બીજા જેટલા બિઝનેસમેન છે એમના બિઝનેસ મજબૂત થશે. જો તમે લોકલ ખરીદી કરવા આવશો તો એમને પણ એક ઉત્સાહ રહેશે અને આ ઉત્સાહ પરંપરા જળવાઈ રહે એના માટે પેઢીને પણ એક મેસેજ જશે કે લોકલ ફોર વોકલ ખરીદી કરશું તો આપણા બધાનું સારું હિત એમાં જ છે.
રાજકોટના મોબાઈલ માર્કેટમાં ધનતેરસ અને દિવાળીના શુભ મુહૂર્તનો લાભ લેવા માટે ગ્રાહકોનો જબરજસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગ્રાહકોને સોનાની તક, વિશાળ ડિસ્કાઉન્ટ અને આકર્ષક ગિફ્ટ જેવી અનેક ઓફર્સનો બહોળો લાભ મળી રહ્યો છે.